Visavadar અને kadiની પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ. કોંગ્રેસ અને ભાજપ ઉપર સૌ કોઈની નજર છે કે આ બંને બેઠક ઉપર કેવા મૂર્તિ આ વખતે ભાજપ અને કોંગ્રેસ ઉતારવાના છે, કારણ કે આમ આદમી પાર્ટીએ visavadar ની અંદર પોતાના ઉમેદવાર ઉતારી દીધા છે. ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે અને પ્રચાર પણ કરી રહ્યા છે. પરંતુ હવે સવાલ એ છે કે જ્યારે મૂર્તિયા જ ઉતારવાના બાકી છે તો એ પહેલા પ્રભારી ઉતારીને કોંગ્રેસ અહીંયા શું સાબિત કરવા માંગે છે? કારણ કે બહુ બધા પ્રભારી આ વખતે kadi અને visavadar ઉપર કોંગ્રેસે ઉતારી દીધા છે અને જવાબદારી પણ એમના શિર ઉપર મૂકી દેવામાં આવી છે અને એ પણ જીત માટે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar અને kadiની પેટા ચૂંટણી જાહેર થઈ, તારીખ સામે આવી ગઈ, આથી ચૂંટણી ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ જવાની છે. પરંતુ હજુ મૂર્તિયા કયા હશે એ કંઈ નક્કી નથી. એ પહેલા જ કોંગ્રેસે પોતાના પ્રભારી છે તે kadi અને visavadar માટે જાહેર કરી દીધા છે. હવે જ્યાં પોતાના કહી શકાય એવા કે આધારસ્તંભ જે ત્યાં જઈને પ્રચાર કરશે, લોકોને સમજાવશે કે કઈ રીતે કોંગ્રેસ આ બેઠક ઉપર જરૂરી છે, કેમ કોંગ્રેસના બેઠક ઉપર જીતાડવી તેમની ચર્ચા કરશે. અને ખાસ કરીને સ્વાભાવિક એ છે જ કે જ્યારે પ્રચાર પ્રસાર ચાલુ હશે ત્યારે એ દરમિયાન આમ આદમી પાર્ટી અને ભાજપ ઉપર પ્રહાર પણ થવાના છે. પરંતુ હવે અહીંયા સૌથી પહેલા સવાલ એ છે કે visavadar ની જે પેટા ચૂંટણી યોજાવાની છે ત્યાં કોંગ્રેસ છે તેમણે પોતાના કયા પ્રભારીને મેદાનમાં ઉતાર્યા છે? સૌથી પહેલા નામ આવે છે paresh dhanani, પૂંજા વંશ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વસરામ સાગઠિયા. આ સાથે જ kadiની પેટા ચૂંટણીની અંદર geniben thakor, jignesh mevani, Kirit Patel અને રઘુ દેસાઈને જવાબદારી સોંપવામાં આવી છે. પણ હવે કોંગ્રેસની જ્યાં જવાબદારી તેમણે સ્વીકારી છે, કારણ કે સવાલ એ છે કે જ્યારે આ જવાબદારી એમના ઉપર મૂકવામાં આવી છે તો કેટલી લડતથી આ તમામ છે લોકો એ ફાઇટ આપી શકે એમ છે. સૌથી પહેલા visavadar ની જો વાત કરીએ તો paresh dhanani કે જેમને રાજકોટથી કોંગ્રેસે લોકસભાના ઉમેદવાર ઉભા રાખ્યા હતા તે ત્યાં હારી ગયા હતા, તો એ પણ જોવાનું છે કે વસરામ સાગઠિયા visavadar માં કઈ રીતે મહેનત કરે છે કોંગ્રેસને જીતાડવા માટે. ખાસ કરીને પૂંજા વંશ ત્યાંના જ સ્થાનિક એક નેતા કહી શકાય, આજુબાજુના વિસ્તારના, એ કેટલી મહેનત કરે છે. પણ ખાસ સવાલ અહીંયા એ આવે છે કે ચાલો માન્યું visavadar ની અંદર આ બે મુખ્ય ચહેરા કહી શકાય, બાકીના બે રાજકોટના છે, ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વસરામ સાગઠિયા, એ કેટલી મહેનત કરે છે એ પણ જોવાનું છે. પણ જ્યારે kadiની વાત કરીએ કે જ્યાં સખત જે ભાજપનો અત્યાર સુધીનો એક આધારસ્તંભ કહી શકાય, વર્ષોથી ભાજપ આ બેઠક જીતતું આવ્યું છે અને આ બેઠક ઉપર કોંગ્રેસે જીતવા માટે રણનીતિ એટલા માટે બનાવી કારણ કે અહીંયા geniben thakor જે બનાસકાંઠાના સાંસદ છે એ અને વડગામના ધારાસભ્ય jignesh mevani, એમની સાથે કિરીટ પટેલ પાટણના અને રઘુ દેસાઈને ઉતારવામાં આવ્યા છે. હવે આ ચાર મુખ્ય ચહેરા કઈ રીતે kadiમાં મહેનત કરે છે તે પણ જોવાનું છે. હવે જ્યારે પ્રભારી અત્યારે આટલા બધા ઉતારી દેવામાં આવ્યા છે, પરંતુ મૂર્તિયાનું કંઈ જ નક્કી નથી. કોંગ્રેસની અંદર આપણે અવારનવાર આવું જોયું છે કે એમની પાસે ઘણા બધા પ્રભારી હોય છે, પરંતુ જ્યારે મૂર્તિયાની વાત આવે છે ત્યારે કોઈ એવો ચહેરો એમની પાસે નથી કે જે એકલે હાથે ચૂંટણી લડી શકે. હવે geniben thakor છે, વાવની જ્યારે પેટા ચૂંટણી હતી એમાં જ્યારે કોંગ્રેસની હાર થઈ છે, પોતાનો ગઢ તેઓ સાચવી નથી શક્યા, તો કઈ રીતે kadiની અંદર તેઓ મહેનત કરશે, kadiમાં કઈ રીતે કોંગ્રેસને ઊભી કરશે, કારણ કે વર્ષોથી અહીંયા ભાજપનો ગઢ છે, એ પણ સવાલ છે.
હવે આપણે સૌથી પહેલા એ ચર્ચા કરવી છે કે અત્યાર સુધી જ્યારે ચૂંટણી થઈ છે ત્યારે આ બેઠક ઉપર કોણ જીત્યું છે. 1995ની અંદર કેશુભાઈ પટેલ ભાજપમાંથી જીત્યા હતા. 1998ની અંદર કેશુભાઈ પટેલ ફરી એક વખત ભાજપમાંથી જીત્યા હતા. 2002ની અંદર કનુભાઈ ભાલાડા ભાજપમાંથી જીત્યા હતા. 2007ની અંદર કનુભાઈ ભાલાડાએ ભાજપને વિજય અપાવ્યો હતો. 2012ની અંદર કેશુભાઈ પટેલે જીપીપી બેઠક ઉપરથી તેમણે વિજય અપાવ્યો હતો. 2014માં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી જીત્યા હતા. 2017માં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી જીત્યા હતા અને 2022માં ભૂપત ભાયાણી આપમાંથી જીત્યા હતા, કે જેમનું ગોત્ર કહી શકાય એ ગોત્ર છે એમનું ભાજપ, અને પછી તેઓ રાજીનામું આપી અને ભાજપની અંદર જોડાઈ ગયા. એટલા માટે આ બધી માથાકૂટ ચાલે છે કે અહીંયા ચૂંટણી થવી જોઈએ. પણ જે અત્યારે પ્રભારી ઉતારવામાં આવ્યા છે તેમના પર સૌ કોઈની નજર છે કે આ પ્રભારી અહીંયા કેટલી મહેનત કરે છે તેમના મૂર્તિયાને જીતાડવા માટે, કારણ કે અત્યારે અકબંધ છે, ક્યાંય જ આમ આદમી પાર્ટી સિવાય એક પણ પક્ષે પોતાના ઉમેદવાર નથી ઉતાર્યા. ભાજપ અને કોંગ્રેસ અહીંયા હજુ પણ બંધ બારણે રમી રહી છે, કારણ કે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. હજુ 2 જૂન સુધી આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલવાની છે. પણ કયા મહત્વના ચહેરા અહીંયા ઉતારશે કે જેઓ એકલે હાથે લડી શકશે કે પછી એમના પ્રભારીની મદદની જરૂર પડશે તે પણ જોવાનું છે. પણ જે આ 8 નામ સામે આવ્યા છે, kadiની અંદર 4 પ્રભારી કોંગ્રેસના અને visavadar ની અંદર જે 4 પ્રભારી છે તે કેટલા પોતાના મૂર્તિયાને જે પોતાનો એકો ઉતારશે એમને જીતાડવા માટે મહેનત કરશે તે પણ જોવાનું છે. પણ ખાસ કરીને જે પોતાના ગઢ નથી સાચવી શકતા એ કઈ રીતે કોંગ્રેસને મદદ કરશે? ખરેખર પ્રચારમાં જશે, લોકોને સમજાવશે કે પછી કંઈક બહાનું કરીને નહીં પણ જાય? કારણ કે આપણે આવું જમ્મુ કાશ્મીરની અંદર જોયેલું છે કે geniben thakorને જ્યારે પ્રભારી બનાવવામાં આવ્યા હતા નહોતા ગયા, પણ અહીંયા જ્યારે ગુજરાતની અંદર kadiની પેટા ચૂંટણી છે તો જશે કે પછી ફરી એક વખત એમનો જે ઉમેદવાર ઉતારવામાં આવશે તે એકલે હાથે ચૂંટણી લડશે? કારણ કે અહીંયા સ્વાભાવિક છે કે જે kadiની અંદર ભાજપ સુનિશ્ચિત છે કે અહીંયા આપણે ભાજપ જ જીતવાનું છે. છેલ્લા કેટલી વખતથી ભાજપ આ બેઠક જીતતી આવી છે, પોતાનો ગઢ છે એટલે એમને સાચવવો પણ પડશે. પરંતુ visavadarની અંદર આ વખતે કોણ જીતશે, કોણ બાજી મારશે તે પણ જોવાનું છે. ગોપાલ ઇટાલિયાને કોંગ્રેસ અને ભાજપના જે ઉમેદવાર છે તે કેટલી ટક્કર આપી શકે એમ છે પણ જોવાનું છે. અને ખાસ અત્યારે સૌ કોઈની નજર એ છે કે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર કોણ હશે, અને એ પણ જોવાનું છે કે kadiની અંદર આમ આદમી પાર્ટી પોતાનો કોઈ ચહેરો ઉતારશે કે પછી ત્યાં ખાલી તેઓ visavadarમાં જ લડશે એ પણ જોવાનું છે. પરંતુ અત્યારે જે આ પ્રભારીના નામ સામે આવ્યા છે, તમને શું લાગે છે આ બેઠક આજે તમામ જે 8 પ્રભારી છે સાચવી શકશે, કોંગ્રેસનું નાક બચાવી શકશે કે અહીંયા ભાજપ અને આમ આદમી પાર્ટીની વચ્ચે કોંગ્રેસ ક્યાંક ફરી એક વખત પીસાઈ જશે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.